વિદ્યાર્થીઓ અને વાલીઓ, જેમણે હમણાં સુધી એડમિશન નથી મળ્યું એમના માટે ખૂબ જ સારા સમાચાર છે. આયુર્વેદની એક કોલેજ 100 સીટો સાથે લીંબડીની અગાઉ આપણી કાઉન્સેલિંગમાં આવી હતી, એટલે કે લિસ્ટમાં આવી હતી, આયુર્વેદની લિસ્ટમાં એડ થઈ હતી. પછી પાછળથી એડમિશન કમિટીએ લિસ્ટમાંથી ફરી એને નામ કમી કરી નાખ્યું હતું, નામ કાઢી નાખ્યું હતું. હવે ફરી એમને પરમિશન, તે વખતે પરમિશન તો મળી જ ગઈ હતી, પણ કોઈ કારણસર એમનું નામ અથવા તો કોલેજે કહ્યું હશે કે અમારે આ વર્ષે હવે નથી પાર્ટિસિપેટ કરવું, નેક્સ્ટ યરથી કરશું, જે પણ કંઈ હોય, પણ પરમિટેડ હતી, તે છતાં એને કાઉન્સેલિંગમાંથી પછી બહાર થઈ ગઈ હતી અને હવે ફરી એ કાઉન્સેલિંગમાં આવી છે. તો એડમિશન કમિટીએ કહ્યું છે, જેમણે પણ, જેમનું નામ પણ મેરિટ લિસ્ટમાં છે એ બધા જ ચોઇસ કરી શકે છે, ફક્ત ચોથા રાઉન્ડવાળા નહીં. જેટલા પણ આયુર્વેદ હોમિયોપેથની મેરિટ લિસ્ટમાં છે એ બધા જ વિદ્યાર્થીઓ ચોઇસ ફિલિંગ કરી શકશે અને ફક્ત અને ફક્ત આયુર્વેદ લીંબડી સુરેન્દ્રનગર જે છે ત્યાં જે કોલેજ છે એમાં તમારે એડમિશન લેવું હોય તેમાં જ તમને બધાને અવસર મળશે. અને ઓલ ઇન્ડિયા કોટાથી વીએચ દવેની ઓપન કેટેગરીની એક સીટ પાછી આવી છે, એટલે ત્યાંની કાઉન્સેલિંગ પૂરી થવા પછી જે સીટ આવી છે એ સીટ સ્ટેટને પરત કરી છે. તો વીએચ દવે ઓપન કેટેગરીની આણંદ હોમિયોપેથીની ઓપન કેટેગરીની એક સીટ છે, એટલે લીંબડીની 100 સીટ છે, બધી કેટેગરી મળીને open, EWS, OBC, SC, ST, management quota અને હોમિયોપેથની એક સીટ, એટલે 101 સીટ માટે આ રાઉન્ડ છે. તો ચોઇસ ફિલિંગ ચાલુ થઈ ગઈ છે, તમે ચોઇસ ફિલિંગ કરી શકો છો. એટલે આયુર્વેદ લીંબડી અને હોમિયોપેથ વીએચ દવે એક સીટ, 101 સીટ માટે તમારે ચાન્સ લેવો હોય, જે કેટેગરીવાળા હશે કેટેગરીમાં પણ એમને લાભ મળશે, ઓપનમાં પણ મળશે અને મેનેજમેન્ટ કોટામાં પણ એમને મળશે જનરલ મેરિટ રેન્ક અનુસાર. તો જેમને હમણાં સુધી એડમિશન નથી મળ્યું એ લોકો ટ્રાય કરી શકે છે. લીંબડી સુરેન્દ્રનગર પાસે ગામ છે, ત્યાં નવી કોલેજ આવી છે. ત્યાં ઓલરેડી હોમિયોપેથની કોલેજ છે અને આ આયુર્વેદની નવી કોલેજ આવી છે. જો તમારે આયુર્વેદમાં એડમિશન લેવું હોય તો તમારા માટે એક સરસ અવસર છે કે આ 100 સીટ સાથે આવી છે. દરેક કેટેગરીની સીટો છે આમાં, એટલે કેટેગરીનો લાભ પણ મળશે, જનરલ મેરિટ રેન્કનો પણ લાભ મળશે, મેનેજમેન્ટ કોટાનો પણ લાભ મળશે. તો તમે આયુર્વેદ લીંબડીમાં બધા જ સ્ટુડન્ટ જેટલા પણ મેરિટ લિસ્ટમાં છે આયુર્વેદ હોમિયોપેથમાં એ બધા જ ચોઇસ કરી શકશે. અને હોમિયોપેથ માટે ફક્ત એક સીટ છે, વીએચ દવે આણંદ સેમી ગવર્મેન્ટ જેને કહેવાય છે, 35,000ની વાર્ષિક ફીસ છે. એ કોલેજની તમે ચોઇસ કરી શકો છો, ઓપન કેટેગરીની સીટ છે. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી જે પણ કોઈ માહિતી આવે તો તમને હું આપી શકું. Thank you so much for listening, liking, subscribing and sharing.